તો બારડોલીના લીમડા ચોક વિસ્તારમાં દુકાનનો સ્લેબ તૂટી પડવાની ઘટના બની હતી. લીમડા ચોક મેઇન બજારમાં આવેલી વાસણની દુકાનનો અંદરનો સ્લેબ તૂટી પડતા એક સગીર યુવક દબાઈ ગયો હતો. બારડોલી ફાયર ટીમ તાત્કાલિક સ્થળે પહોંચી હતી અને સ્થાનિક લોકોની મદદથી રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. સગીરને બહાર કાઢીને પ્રાથમિક સારવાર બાદ સુરત સારવાર માટે ખસેડવામાં આવ્યો છે, કારણ કે તેને ગંભીર ઈજા પહોંચી હતી. ફાયર વિભાગના પ્રાથમિક અંદાજ મુજબ દુકાનના બેઝમેન્ટમાં થયેલા બ્લાસ્ટને કારણે સ્લેબ તૂટી પડ્યો હોવાનું અનુમાન છે. હાલ બ્લાસ્ટ શા શા કારણે થયો તેની તપાસ શરૂ કરવામાં આવી છે. મહત્વના સમાચાર જણાવી દઈએ, બારડોલી લીમડા ચોકમાં દુકાનનો સ્લેબ તૂટી પડવાની દુર્ઘટના સર્જાઈ છે. સ્લેબ તૂટી પડતા
ફાયર ઓફિસર બારડોલી.
સાહેબ, શું ઘટના બની હતી?
જી, આજરોજ લીમડા ચોક ખાતે એક વાસણની દુકાનમાં સ્લેબ ધરાશયી થવાનો કોલ મળેલો હતો બારડોલી ફાયર વિભાગને. તાત્કાલિક ઘટના સ્થળે ફાયરની ટીમ પહોંચી, એક વ્યક્તિ ફસાયેલો હતો, તેને બહાર કાઢી અને સરદાર હોસ્પિટલમાં ખસેડેલ.
સાહેબ, કેવી કેટલી તીવ્રતાનો બ્લાસ્ટ હતો? કયા કારણોસર બ્લાસ્ટ થયો?
જે જે એક કયા કારણોસર બ્લાસ્ટ થયો તેની તપાસ હાલ ચાલુ છે. દુકાનની નીચે ભોંય તળિયું છે, એમાં ઘણો સામાન હતો ને એમાં જ કંઈ બ્લાસ્ટ થયો લાગે છે. હાલ અત્યારે તપાસ ચાલુ છે કઈ રીતે બ્લાસ્ટ થયો.
સાહેબ, જે યુવાન અંદર બેઠો હતો દુકાનની અંદર, તેને તેની સિચ્યુએશન અને પરિસ્થિતિ હાલ કયા પ્રકારની?
જી, એને થોડી ઘણો વાગેલું છે અને થોડુંક દાઝેલો છે, એ પ્રકારની પરિસ્થિતિ હતી એમની ને તાત્કાલિક અમે હોસ્પિટલ ખસેડેલ છે.
આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા બારડોલીથી જોડાઈ ચુક્યા છે મુકેશ રાજપૂત. જી મુકેશ, આ દુર્ઘટના ક્યારે થઈ હતી અને તે સમયે દુકાનમાં કોણ કોણ હાજર હતું અને તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવ્યા છે?
જી, આ દુર્ઘટના વહેલી સવારના બારડોલીના લીમડા ચોક ખાતે બની હતી, જ્યાં એક વાસણની દુકાન આવી છે, જેમાં દુકાનની અંદર બેઝમેન્ટ હતું. જે બેઝમેન્ટમાં સવારના જ્યારે દુકાન ખોલવામાં આવી ત્યારે એક સત્તર વર્ષનો યુવાન રેહાન ઇમરાન પિંજારા નામનો યુવાન જે દુકાનમાં કામ કરે છે એ અંદર ગયો. જ્યારે બેઝમેન્ટમાં ત્યારે અચાનક બ્લાસ્ટ થતા સ્લેબ ધરાશાયી થઈ ગયો અને એ યુવાન દબાઈ ગયો હતો. બાદમાં ફાયરની ટીમે આવીને તેને રેસ્ક્યુ કરી બારડોલીની સરદાર હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. જી
જી, હાલ ઇજાગ્રસ્ત યુવકની તબિયત વિશે શું અપડેટ છે?
જે બારડોલી સરદાર હોસ્પિટલમાં યુવાન દાઝ્યો હતો અને એને સ્લેબના વજનથી એને માર પણ શરીર પર વાગ્યો હતો, જે જેનાથી એની હાલત ગંભીર હતી. સરદાર હોસ્પિટલ ખાતે એને ખસેડ્યો છે. હાલ એની પરિસ્થિતિ ડોક્ટરો એને નજર અંદર એની તજવીજ સારવાર અર્થે ડોક્ટરો મથામણ કરી રહ્યા છે અને તબિયત નાજુક છે હજુ એની.
જી મુકેશ, ધન્યવાદ માહિતી બદલ.